આવ્યો હતો ને, પણ નાનું કે લઈ ગયા નહીં. આ ભાઈ લાભ લઈ લીધો વેકેશનનો પૂરેપૂરો. મને તો કરડે છે
હું કાનખજૂરો.
કામ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને કામે કે ભાઈ 6:30 થઈ ગયા છે અને વ્લોગ ચાલુ કરી દીધો છે. હું ઘરે આવું ને એટલે અમારી વાટર જોઈએ તો ત્રણે ત્રણ નમૂના બે બાજતા હતા ને.
ઊંધો મારે છે.
હમણાં તું મને શું બોલતી હતી? તું
હું બોલતી નથી, બે મારતા તે હું એમ બસાતી.
વાહ બસ આવતી હતી નાનું. આવા કામકાજ હોય એના. ચા બા નથી પાવી. હું લેવા જાઉં?
ચાલ, ના ના નાનું આપણું જાય.
નાનું ભાઈ જાય લેવા, દૂધ લેવા.
ક્યાં? ચાલ હાલ.
ચા બની ગઈ છે. ચા ઘરે આવીને એટલે પેલા ચા જોવે. બસ લે બસ, કામેથી ઘરે આવીને એટલે પેલા ચા જોવે, એટલે ચા વગર નો હાલે. તમે બધા હાલો ચા પી. પીળી શકલી આવી સણવા કે જે નહીં, આજ અલગ જ આવી આવી એક કે આવી ન આવે. બહાર મસ્ત ધીમો ધીમો વરસાદ આવે છે, મજા આવે છે. ને કુણાલે ગુલાબડી વાવી છે કેટલી બધી. આ થાશે અહીંયા
કોને ખબર થઈ જાય તો સારું.
આવ્યો તો કેતી આમ ન થાય કે જાડી હોય તો થાય. આ બધી વાવી તો દીધી, કેટલી વાવી દીધી, ઢગલો કરી નાખ્યો. ઉગશે આમાંથી એક.
નહીં.
હમ
નહીં.
જો મુંડું છે ને
નહીં પણ તે વાવી એમ એમ ન ઉગે.
તો કેમ
જાડી ડાળખી હોય તો ઉગે, તો કદાચ આ એક ઉગવું હોય ને તો ઉગશે એક આવડી. આ બીજી જગ્યા કંઈ થાય એમ છે નહીં કંઈ. આ તો ડાળખા છે આવું.
આમ બે ગઈ હવે.
હમ
કે થઈ ગઈ પણ આમ ના.
એ કંઈ ન થાય. એ હળિયાનું બચ્ચું એક હતું, જોવા આવ્યા હતા. કાલ વરસાદ આવ્યો ને સાટાનું તે કંઈ લીધું નહોતું, એ એમનામ જ છે. ત્યાં નાનું કહે છે કે એ તો ઉડી ગયું કે ઉડી ગયું, ક્યાં ઉડી ગયું?
બપોરે જોયું તો કાકી ત્યાં જો જો જોઈ હાથમાં તૂટી ગયો.
હમ
અમે હજુ નાચીને પકડીને લાવ્યા, મૂક્યું ત્યાં પાછું હેઠે પડી ગયું, પાછું મૂક્યું એ રહ્યું.
હમ
પછી કાકી કહેવા કે સા ન કરતા, પછી એમણે એમ રાવ દીધું.
તો અત્યારે પાછું વહી ગયો. અત્યારે ખાલી થઈ ગયો માળો, કંઈ છે નહીં કે વહી ગયું છે. વહી ગયું હોય કે શું ખબર. હેઠે બધે જોયું અહીંયા કે છે નહીં કંઈ એમ. મીંદરું બિંદરું નથી લઈ ગયું ને પાછું?
ના ના, મૂક્યું તું અંદર જ મૂક્યું.
અંદર મૂક્યું તું.
હમ.
જોલો એને.
નથી કશું તો કંઈ છે નહીં, એટલામાં બધે જોઈ લીધું, કંઈ ચડતું નથી, કદાચ ઉડી ગયું છે. સકલ્યું છે જો અહીંયા. અહીંયા માળો હતો, માળો દેખાતું નથી અત્યારે. માળો હતો એ માળો તે વરસાદનો પલ્લીનો ઝાકળ લાગ્યો ને એટલે પૂઠાનો હતો એટલે એ હેઠો પડી ગયો, એ પૂરું થઈ ગયું એનું માળો નહીં. બે સકલા બેઠા આમ આમ ઘર વગરના થઈ ગયા બિચારા, વહી ગયું છે,
મરી નહીં, કદાચ ઉડી ગયું છે.
ઉડી ગયું છે. અને આ બકાલું મળવા મળી છે
4:30 છે એનો.
સેવ ટમેટા રાંધી નાખ્યું છે ને ખાવા બેસી ગયા છે. સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, છાશ ને પૌવા બટાટા બનાવ્યા છે, પૌવા બટાટા રોટલા. હા, એ તો ખાવા મળતી ને
મેં બટાટું ખાઈ ગયું.
બટાટો શાક ઠીક. મારા બા આવે છે હવે, તો પહેલાં ખાઈ લઈ. વાળું પાણી કરી લીધા છે ને પછી હેતલબેનનો ફોન આવ્યો હતો, હેતલબેનનો ફોન મૂક્યો, ત્યાં પાછો કાજલબેનનો ફોન આવ્યો. ત્યાં અત્યાર સુધી ફોન ચાલુ હતા બધી બહેનોના. એકાદી બેનના ફોન આવે એટલે આખું ઘર વાત કરે, એટલે કમસે કમ અડધી કલાક તો હોય જ જાય, બધાય વાત કરે એટલે. કા અને આ બેઠી બેઠી બઘા કરે છે,
ઊંઘવા વળી.
ઊંઘ આવવા મળી. હજી 9:30 થયા.
કાલ 10 વાગ્યા હતા, 10:30 હતા, 9 વાગ્યા.
અત્યાર સુધી બે બે બાત તો હતો તો અહીંયા ને એક અહીંયા પડ્યો. હારો એને કાકી તે બે ભાઈ ને એને કાકી બાતુકડીના થઈ ગયા બધા. જો બસ હવે, હવે બસ હવે. અને હવે હું મારો હું ટીબી નાખી.
સો આમ તો કાકા, સો આમ કે આવું આમ તો પગમાં.
આમાં માર કોણ માંગે છે?
આ બે.
આ બે.
એટલે આ બે કે આ બે ભાઈ?
આ બે. આ બે.
આમ હાથ કોનો કોનો ક્યાં જાય છે?
લે વાહ.
આ એક આમ સીધે, બે આમ સીધે. એક કામ કરવું છે ને, ત્રણે ઢીબી નાખું હું તે. રેડી?
રિમાન્ડ લઈ લે. તઈને રિમાન્ડ લઈ લે.
ત્રણે રિમાન્ડ હું જ લઈ લઉં.
ઓકે ઓકે, મારી જ નહીં.
કેમ તારી નહીં? તારી જ પહેલાં મોટા શરૂઆત કરવી.
ઓઈલો મોટો.
પહેલાં તું, પછી કુણાલ ને પછી નાનું.
ઢેંજો.
આ હું દૂધ પગલ્યો. હું દૂધ પગલ્યો.
ઢેંજો.
અહીંયા આવ્યો ને પછી તો ઘણા રવિવાર વહી ગયા. હમણાંથી કે બહાર જવાનું નથી ફરવા. નાનું ત્યાં વેકેશન કરવા આવ્યો હતો ને, પણ નાનું કે લઈ ગયા નહીં. આ ભાઈ લાભ લઈ લીધો વેકેશનનો પૂરેપૂરો. મને કે કડે છે એટલે
ઈ હું કાનખજૂરો.
કામ કાનખજૂરો કરડી ગયો. એટલે લે મને આમ મારી નાખ્યો.
હમ.
તોડી ગયો.
કરડી ગયો. હા, અહીંયા
કીધર લે.
કાનખજૂરો કઈ થયો પણ?
કોને ખબર,
મને શું ખબર?
હે
કોને ખબર?
આમ રખડે જ છે જો ને.
બળે હે લા તો
એ તો બળે જ ને. કોમલબેને નથી કવડી ગયો, અહીંયા કવડી ગયું છે.
લા ન્યા ન્યા કરડી ગયો, બળે હે. મને આ કાનખજૂરો કરડી ગયો ને પગમાં બળે છે ને આ બધા દાંત કાઢે બોલ મારા આમ જોતો.
તે એવું ક્યાંથી બચ્ચું?
આ તે ઈ કઈ થયું કોણ ખબર કીધું એવું કઈ થયું?
અમે હેઠે જ લાવી બાવળે
હા, તો બહાર ગયા હતા ને,
હું બહાર જ નથી ગયો, હું ફોન દઈને બહાર બેનનો ફોન આવ્યો તો બહાર ફોન અંબાવીને એમ અહીં બેઠા હતા શાયરે કે હું પછી બહાર જ નથી ગયો.
હેઠે.
તો ક્યાંકથી સડી ગયું છે.
હું કોને ખબર કે આવી ગયો, બળે હે પગમાં. જો અહીંયા કરડી ગયો,
હે.
બળે છે.
હવે
હવે હું કાંઈ નહીં, બધા એમ કે બળે છે પછી મટી જાય પછી.
ઘડીક બળશે પછી નથી. હમ.
ઘરે બેઠા બેઠા કાનખજૂરો કરે, ઘરમાં બેઠા બેઠા, ઘરે બેઠા તો ઠીક, ઘરમાં બેઠા બેઠા. સારું તો હવે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખવી. કાનખજૂરો ખવડાવી દીધો અમથી આમ તો તે આજમાં કાંઈ વિડીયોનો કન્ટેન્ટ હતો ને કન્ટેન્ટ મળી ગયો, કાનખજૂરો ખવડાવી એટલે હાસુન કવડી ગયો પાછો, મસ્તી નથી કરતા, હાસુન કવડી ગયો છે પાછો. સારું હવે આજનો વિડીયો અહીં જ પૂરો કરી નાખવી. પગ તો બળે છે, જોયું કંઈક થતું હોય તો મારા બાને પૂછ્યું, જોયું કંઈક થતું હોય તો કરી નાખવી. અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.